એક જરાક વસ્તુ ગરબી વિશે વાત કર્યા પછી આપણે તરત જ દયારામની ગરબીઓ વિશે વાત કરીશું. ગરબો અથવા ગરબી. ગરબો શબ્દ સંસ્કૃત ગર્ભદ્વીપ પરથી, ગર્ભદીપ, દીપ એટલે દીવો, એના પરથી ઉતરી આવ્યો હોય એવું માનવામાં આવે છે. ગર્ભદીપ એટલે જેની અંદર દીવો રહેલો હોય એવો માટીનો ઘડો. આપણને ખબર છે કે અંદર દીવો મૂકેલા છિદ્રોવાળા, કાણાવાળા માટીના ઘડાને ગુજરાતમાં ગરબો કહેવામાં આવે છે. આપણે નવરાત્રિમાં ઘરે ગરબો મૂકવા ટેવાયેલા છે. આ ઘડાને અથવા તો તમે કહો કે આ ગરબાને સ્ત્રીઓ માથે લઈ નવરાત્રિના ઉત્સવ દરમિયાન ગોળ કુંડાળામાં ફરે, તાળીના તાલ સાથે શક્તિનો મહિમા અથવા રાધા કૃષ્ણની પ્રેમ ક્રીડા વર્ણવતા પદો ગાય. આ પ્રકારના સમૂહ નૃત્યને ગરબે રમવું અથવા ગરબો ગાવો એવી સંજ્ઞાથી ઓળખવામાં આવે છે. ઘણીવાર પુરુષો પણ નવરાત્રિની અંદર તાળીઓના તાલ સાથે ગરબા રમે છે. ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પુરુષ ગાય એને ગરબી કહે અને સ્ત્રીઓ ગાય એને ગરબો કહે. હકીકતે જે ગવાતા ગીત હોય છે એમાં કોઈ એવો ફરક હોતો નથી, પણ હા, પુરુષો ગાય ત્યારે ગરબી ગાય એવું જ કે અને સ્ત્રીઓ ગાય ત્યારે ગરબો ગાયો એવું જ કે. એ તો મારો પણ અનુભવ છે. ગરબો કે ગરબી નૃત્ય તરીકે આપણા જૂના રાસનો એક પ્રકાર છે. સ્ત્રીઓના નૃત્યને ગરબો અને પુરુષોના નૃત્યને ગરબી કહે. ઘણીવાર એવું બને કે સ્ત્રીઓ જે પદ્યકૃતિ ગાતી હોય એ જ હકીકતે પુરુષો પણ ગાતા હોય અને છતાંય આ બેઉની વચ્ચે ભેદ પાડવામાં આવે. સ્ત્રીઓ દયારામની ગરબી ગાતી હોય અને પુરુષો વલ્લભ મેવાડાના ગરબા ગાતા હોય. કાવ્ય સ્વરૂપ તરીકે ગરબા અને ગરબી વચ્ચે જરાક તફાવત છે. ગરબો વધારે વર્ણનાત્મક હોય છે, જ્યારે ગરબી એ ઉર્મી કાવ્યનું સ્વરૂપ ધરાવે છે. ગરબો ઘણું ખરું શક્તિનો મહિમા ગાય છે, તો ગરબીની અંદર મોટે ભાગે શ્રી કૃષ્ણ અને રાધા અથવા ગોપીઓની પ્રેમ ક્રીડા અને એની પાછળ રહેલા પ્રેમ અને ભક્તિનું નિરૂપણ હોય છે. ગરબામાં ઐતિહાસિક પ્રસંગ કે સામાજિક સ્થિતિનું વર્ણન પણ આવે. ગરબીમાં મોટે ભાગે એક જ ભાવનું હૃદયસ્પર્શી આલેખન હોય. બંનેની અંદર સુગેયતા તો હોય જ છે. જુદી જુદી દેશીઓમાં બંને ગાઈ શકાય છે. ગરબો ગરબી સૌ પહેલા કોણે લખ્યા હશે એ કોઈ કહી શકતું નથી. ભાણદાસે ગરબો ગરબી શબ્દ સૌ પહેલા વાપર્યાનો ઉલ્લેખ છે. આ બંને કાવ્ય પ્રકારોનો એણે પુષ્કળ પ્રયોગ કર્યો છે. નરસિંહ અને ભાલણે ગરબી સ્વરૂપના પદ લખ્યા છે. એનો ઉત્તમ કળાઓ એ દયારામમાં આવે છે. એ જ રીતે ભાણદાસે ગરબાને વિકસાવ્યો, પછી વલ્લભ મેવાડાએ અને રણછોડજી દીવાન એણે પણ ગરબા ક્ષેત્રે વધારે કામ કર્યું. તો આ જે ગરબાની વાત છે, ગરબી અને ગરબો, એની વચ્ચેનો ભેદ. હવે દયારામની ગરબીઓ.
દયારામની પ્રતિભાનું સ્વરૂપ જ મુખ્યત્વે ઉર્મી પ્રધાન હતું. આ વ્યાકુળ વૈષ્ણવને અનાકુળ આખ્યાન કથાઓ કરવાની બહુ ફાવી નથી. તત્વ ચર્ચા માટે આ રસિક વિલાસી ઉર્મી કવિનું અખા જેવું બૌદ્ધિક ગજુ નહોતું, અને એટલે ઉત્તમ શેમાં એણે પ્રદાન કર્યું તો ગરબીઓ. દયારામનું સત્વ જે છે એમાં યુવાનીની અલ્લડતા અને અનન્ય કૃષ્ણ ભક્તિની નમ્રતા બંને સાથે એણે અનિવાર્યપણે કામ પાડવાનું આવ્યું. વિલાસ અને વૈરાગ્ય બેના તાણા વાણે દયારામનું સત્વ ગૂંથાયેલું છે. ગરબીઓ દયારામના કવિ સત્વનું બહુ જ યોગ્ય એવું માધ્યમ હતું. ગરબીમાં દયારામ અને આપણી ગુજરાતી ભાષા બેઉ છંદે ચડે છે. એ પૂર્વે કે પછી ક્યારેય આવા છંદે ગુજરાતી ભાષા નથી ચડી. જોવનાઈનો લોલ ઉલ્લોલ. અખા પ્રેમાનંદ પછી ગુજરાતી ભાષા દયારામમાં વળી એકવાર અને મધ્યકાલીન રીત રસમમાં તો છેલ્લી વાર ભાવભરતીની ટોચે પહોંચે છે. દયારામ ગુજરાતમાં મીરા પછીની પ્રેમ લક્ષણા ભક્તિની છેલ્લી શ્રેષ્ઠ ગોપી છે. આ ગોપી નરસિંહ મહેતાની ગોપી જેવી વત્સલ નથી. દયારામની ગોપી તો જોવનાઈથી જુવાનીથી ફાટ ફાટ થતી કૃષ્ણ સાથે શૃંગાર મૂલક છંદે ચડેલી ગોપી છે. એ કૃષ્ણની નરી નમ્ર દીન ભક્ત નથી, પણ કૃષ્ણની સમોળ સરખી ઉંમરની અને કૃષ્ણ પ્રત્યે આસક્તિ ધરાવતી તોફાની ટીખળી અને પરાજ્ય નહીં સ્વીકારતી ગોપી છે. ટોળ ટપ્પા, ટીખળ, મહેણાની બૌદ્ધિક રસિકતાની એક ભાતીગળ વાંગમય ભાત દયારામની ગરબીઓમાં જે ઉપસી આવે છે એ આપણી ગુજરાતી ભાષામાં કલાના ઊંચા ધોરણે અજોડ છે. ગુજરાતી ભાષા જે નરસિંહ મીરાથી સાખ થવા માંડી હતી, કેરી પાકે એના પહેલા સાખ પડે એટલે સાખ થવા માંડી હતી, એ મધ્યકાળને અંતે જતા દયારામમાં પાકી ગલ બની ગઈ છે, એટલે રસ ઘોળી શકો એવી કેરી થઈ ગઈ છે. પ્રેમ લક્ષણા ભાવ, એને અનુરૂપ ભાષા, આપણા દેશી લય, આ બધું જ દયારામમાં પુરોગામીઓનો પૂરો લાભ ઉઠાવી બિલકુલ દયારામે ગાયા છે. દયારામનો કાન બહુ સરવો છે અને એટલે સંગીત લય એ એની ગરબીઓમાં તમને દેખાય છે. વ્રજ ભાષા અને વ્રજનું તમામ સૌંદર્ય એણે ગુજરાતીમાં ઉતારી આણ્યું છે. ગુજરાત અને ગુજરાતી ભાષા આ બાબતે દયારામના સદાયના ઋણી છે. દયારામ ભક્ત પર ગરબીઓની અંદર દયારામ કવિનું છોગું ફરફરી ઉઠે છે. ભક્ત દયારામ નહીં, કવિ દયારામ એ મોટા છે.
દયારામની વાણીને કવિના એવા જ ઉત્તરાધિકારી કવિ નાનાલાલ બંસી બોલનો કવિ દયારામને કહે છે. તમને કે બંસી બોલનો કવિ કોણે કહ્યો? તો નાનાલાલ દયારામને બંસી બોલનો કવિ કહે છે. નાનાલાલ લખે છે, નથી એ બંસી બોલ પ્રેમાનંદની કે શામળની કે અખાની કવિતામાં, નથી દલપતરામમાં, નર્મદમાં કે ગોવર્ધનરામમાં. ગુણ વિશિષ્ટતાએ દયારામ ગુર્જર સાહિત્યમાં અજોડ છે. ગુર્જરી સાહિત્ય કુંજો ભરી બંસીનો છેડણહારો તો દયારામ. થોડી ઝાઝેરી છેડી નરસિંહ મીરાએ, તો કંઈક છેડી સ્વામિનારાયણના સાધુએ. વર્તમાન તો જાણે મોટે ભાગે પરદેશી હાર્મોનિયમ વગાડે છે અને બંસીને જાણે અડતાય અવળાય છે. દયારામની છે એવી અજબ મધુરપની ફરફર, એના છે ગુજરાતના સાચા અને સર્વોપરી લિરિક. દયારામની બાની એટલે બંસી બોલ. આ વાતમાં હવે બધા સંમત છે કે દયારામની સ્થાયી કીર્તિ એમની ગરબીઓ પર છે. જો કે આ ગરબી સમુદાય એમના વિપુલ સર્જનનો નાનકડો ભાગ છે, કારણ કે એમણે બહુ બધું લખ્યું છે. કૃષ્ણ અદ્ભુત અને સર્વાંગ સુંદર લાગે છે. ગોપીની મૂંઝવણ જુઓ. કીએ ઠામ મોહિની ન જાણી રે મોહનજીમાં, કીએ ઠામ મોહિની ન જાણી. આખા સુંદર છે, કઈ જગ્યાએ વધારે સુંદર? પણ ગોપીએ એ મોહિનીનું ઠેકાણું પકડી પાડ્યું. કામણ દિશે છે અલબેલા તારી આંખ મારે. ગોપીઓ જે જે સંબોધનથી કૃષ્ણને બોલાવે છે તેમના વિશ્રંભ અને પ્રગલ્ભતા આસ્વાદ્ય છે. વ્રજ વાલું રે વૈકુંઠ નહીં આવું, કેમ? તો કે ત્યાં નંદ કુંવર ક્યાંથી લાવું? વ્રજ વાલું રે વૈકુંઠ નહીં આવું, ત્યાં નંદ કુંવર ક્યાંથી લાવું? અહીં તમને એક અલ્લડ અવાજ સંભળાશે. ગોપી કૃષ્ણનો આખો સંસાર એની તમામ વિવિધતાએ અને સામગ્રીએ અહીં છેડવામાં આવ્યો છે. ગરબીઓનો જે સંસાર છે એમાં શું છે? વ્રજ, વૃંદાવન, ગોકુળ, જમનાનો ઘાટ, કૃષ્ણની વાંસળી, એના રાસ, એણે લૂંટેલું ને ખાધેલું ગોરસ, ગોપીઓ સાથેનો વિરહ અને મિલન, છલ, લજ્જા, અલ્લડતા, આ બધું જ ગુજરાતી તળપદી વાઘ ભંગીઓમાં તળપદા પ્રેમ લહેકા સાથે પ્રેમ દયારામની ગરબીઓમાં ઉતરી આવે છે. મારું મન મોહું વાસલડીના શબ્દે, સામું જો નંદના છોગાળા, ઓરો આવને સલુણા હરી. ગોપીઓ કૃષ્ણને કેવી રીતે નિમંત્રે? માણીગર આવો મારે મોહલે, આવો અલબેલા મારા આંગણે. લાડ ભર્યું ઉદ્બોધન. ગોપીઓને વાંસળીની કેટલી બધી અદેખાય છે. જોતા તું કાષ્ટ કેરો કકડો હો વાંસલડી. આમ તો લાકડાનો કટકો છે. જોતા તું કાષ્ટ કેરો કકડો હો વાંસલડી, તુને આજ મળી છે ઠકરાત હો વાંસલડી. પણ અમે કૃષ્ણના હોઠ પર નથી, તું જ છે. આ અદેખાઈનું કારણ શું છે? પીએ અધરામૃત પિયું તણું રે હો વાંસલડી, અમારે શોક સરખ્યું તું સાલ હો વાંસલડી.
વાંસલડી વેરણ થઈ લાગી વ્રજની નારને. કેટલી બધી ગરબીઓ વાંસલડીને છે. હું શું જાણું જે વાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાળે મુખ લાગે મીઠું. પાછી અજાણી હોય એમ કે છે, મને શું ખબર એ મારી સામે કેમ જુએ છે. હું શું જાણું જે વાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાળે મુખ લાગે મીઠું. અને એનાથી વધારે એનો લટકો જુઓ. હવે સખી નહીં બોલું નંદકુંવર સંગે, મુને શશિવદની કહી છે ત્યારની દાજ લાગી છે અંગે. શશિવદની, મને ચંદ્ર જેવા મોઢા હોય, હકીકત તો વખાણ છે, પણ નહીં, ચંદ્રમાં ડાઘ છે અને મને એને શશિવદની કહી. હવે સખી નહીં બોલું કૃષ્ણ નંદ કુંવર સંગે, મુને શશિવદની કહી છે ત્યારની દાજ લાગી છે અંગે. કૃષ્ણ સાથે રૂસણું લીધું, એની દ્વિધા કેવી છે? મારે શ્યામ રંગ ક્યાંય ના જોઈએ, શ્યામ રંગ સમીપે ન જાવું, આજ મારે શ્યામ રંગ સમીપે ન જાવું. પણ મન શું કે છે? મન કહે પલક ન નિભાવું, મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જાવું. અડશોમાં અલબેલા છેલા અડશોમાં, કેમ કાન કુંવર કાળા છો, અડતા હું કાળી થઈ જાઉં. અડશોમાં અલબેલા છેલા અડશોમાં, કાન કુંવર કાળા છો, અડતા હું કાળી થઈ જાઉં. આ બધું કેવું ચાલે છે? પણ કૃષ્ણ ગોપીના માથાના છે, એટલે કે છે તું મુજને અડતા શામ થઈશ તો હું કેમ નહીં થાઉં ગોરો, ફરી મળતા રંગ અદલા બદલી મુજ મોરો તુજ તોરો. પહેલી વાર ભેટવા દે, કદાચ તું કાળી થઈ જઈશ ને હું ધોળો થઈ જઈશ, તો બીજી વાર ભેટી લઈશું. મુજ મોરો તુજ તોરો, તું મુજને અડતા શામ થઈશ તો હું કેમ નહીં થાવ ગોરો, ફરી મળતા રંગ અદલા બદલી મુજ મોરો તુજ તોરો. આમ બબ્બે વાર આલિંગનનું સૂચન કૃષ્ણ કરી દે છે એક જ પેલામાં. ગુર્જર કાવ્ય પ્રદેશમાં 1.5 સદીથી દયારામ ઉન્નત મસ્તકે એમની આ ગરબીઓને કારણે જ ઊભા છે. આ ગરબીઓ કૃષ્ણ ઘેલી ગોપીઓના આત્માનો અંતર્નાદ સંભળાવે છે. એમાં નારી હૃદયની મધુર મહેકવાળી કુમાશ છે તો કૃષ્ણની બંસરીની મોહક મીઠાશ પણ છે. રાધા અને કૃષ્ણના વિવિધ પ્રણય ખેલ આલેખતી આ ગરબીઓ એકબીજીની સાથે ગોઠવાઈને સુંદર નાટ્યાત્મક પરિસ્થિતિ ઊભી કરે છે. નરસિંહે ગોપી બનીને રાધા કૃષ્ણની રાસલીલાનું, પ્રેમ ક્રીડાનું, રિસામણા અને મનામણાનું, ઈર્ષા, વિરહ, મિલન એ બધાનું નિરૂપણ કર્યું છે. પણ દયારામની ગરબીઓમાં આ જ ભાવ કંઈ વિશેષ ઉલટથી ગવાયા છે.
એક વાર એવું બને છે કે રાધાને કૃષ્ણ શશીવદની ચંદ્રમુખી કહે છે, હમણાં જ જે મેં વાત કરી, અને રાધાને માઠું લાગ્યું, એ મોં મચકોડતી કહે છે, મુને શશીવદની કહી છે ત્યારની દાજ લાગી છે અંગે. ચંદ્રબિંબમાં લાંછન છે એટલે આ રાધાને ખોટું લાગે છે. જો તમે મને ચંદ્ર જેવી જાણી તો મારાથી શું કામ, ચંદ્રથી જ સુખ લો ને. કૃષ્ણ રોષે ભરાયેલી રાધા રાણી સૌને આદેશ આપે છે. કૃષ્ણ પર રોષે ભરાયેલી રાધા બધાને કહે છે કે એ તો બહુ કપટી છે અને એટલે શ્યામ રંગ પાસે ન જવું. શ્યામ રંગની દરેક વસ્તુઓનો ત્યાગ કરવો. કઈ કઈ વસ્તુઓનો ત્યાગ કરશો? નીલાંબર કાળી કંચુકી ન પહેરવું, જમનાના નીરમાં ન નાવ, કારણ કે જમનાના નીરે શ્યામ છે. મારે શ્યામ રંગ સમીપે ન જાવું. મરકત મણી અને મેઘ દ્રષ્ટે ન જોવા. વરસાદનો વાદળાનો રંગ પણ કાળો છે, એને નહીં જોવાના. જાંબુ વંત્યાંગ ના ખાવું, જાંબુડા કાળા, વંત્યાંગ એટલે રીંગણા, એ પણ કાળા, એને ખાવાના પણ નહીં. મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જાવું. પણ મન તો બંડખોર છે, વિદ્રોહી છે. દયાના પ્રીતમ સાથે મુખે નીમ લીધો, પણ મન કહે જે પલક ન નિભાવું. મન તો ના પાડે છે, તું ભલે શ્યામ રંગે સમીપે શ્યામ રંગ સમીપે જવાની ના પાડે, પણ મને તો શ્યામ વગર ચેન જ નથી. રાધાનું મન એક પળ પણ એની ટેક જાળવી શકતું નથી. વિરહે બળી રહેલી ગોપીના મન અને લોચન, લોચન એટલે આંખ, એ બે વચ્ચે ઝઘડો થાય છે, જેને મન લોચનનો ઝઘડો કહેવાય છે. લોચન મનને કહે છે, આંખ, લોચન એટલે આંખ, એ મનને કહે છે તું એકલું કૃષ્ણ દર્શનનો લહાવો લૂંટે છે. ત્યારે મન લોચનને ચીડાઈને કહે છે બધો વાંક તારો છે, જુએ છે કોણ? તું જુએ છે, અને એટલે મને વિહવળ તું બનાવે છે. આ સ્થિતિમાં મોહન એટલે મન લોચનનો ઝઘડો. મન આંખને કહે છે તું કૃષ્ણને જુએ જ નહીં તો મારે વિહવળ થવું જ ન પડે. કૃષ્ણના અધર રસનું પાન કરતી એ ગોપીઓના નસીબે નથી, એ પેલી વાંસલડીના નસીબે છે. એટલે વિરહ અગ્નિમાં શેકાતી રાધા કહે છે માનીતી તું છે મોહન તણી ઓ વાંસલડી. કામણગારા આ કૃષ્ણને ન મળવું, એને ન જોવો, એ બધું નક્કી કર્યા પછી રહી શકાતું નથી. એટલે અડધે રસ્તે રોકીને સોમાન છોડીને ગોપી કહે છે ઊભા રહો તો કહું વાતડી બિહારીલાલ, તમ માટે મેં ગાળી જાતડી બિહારીલાલ, વેદના વિરહની ક્યાં ભાખીએ બિહારીલાલ, ભીતરનો ભડકો ક્યાં દાખીએ બિહારીલાલ. ઊભા રહો તો કહું વાતડી બિહારીલાલ, જરાક વાર ઊભા રહો, મારી અંદર શું થઈ રહ્યું છે સાંભળતા જાઓ.
હૈયાની વરાળ ઠાલવતી ઠાલવતી ગોપી છેલ્લે આત્મનિવેદન કરતી દીન ભાવે, વિનીત ભાવે કહે છે, કહેનાર કહેશે પણ છો ધણી બિહારીલાલ, દયાના પ્રીતમ હું દાસ તમ તણી બિહારીલાલ. અબોલા તૂટ્યા પછી તો અલબેલાજી પ્રાણધારને પ્રેમ રસ પીવાને પાવા એ બેઉનું નિમંત્રણ ગોપી આવે છે. આવો ને મારે ઘેર માણવા હોજી રાજ, આવો મારે ઘેર માણવા, પ્રેમરસ પ્યાલો તે પીવાને પાવા, જોબન તુરીને પલાણવા, હોજી રાજ આવો. પડતી રાતે પધારજો પ્રીતમ, કોઈ નથી બેઠું જાણવા. અડધી રાત પછી આવજો, કોઈ નહીં જોવા. પડતી રાતે પધારજો પ્રીતમ, કોઈ નથી બેઠું જાણવા, હોજી રાજ આવો ને મારે ઘેર માણવા. સીધું આમંત્રણ. રાધા કૃષ્ણને મીઠો ઉપાલંબ આપતા કહે છે, લોકડિયા દેખે છે લાલ, આંખોમાં ઉડે ગુલાલ, મુખડાની ખાશો ગાળ, આ તે શું કર્યું? જેમને ગરબીઓ વિશે થોડું વધારે વાંચવું હોય એણે જયંત કોઠારીનું આ પુસ્તક કવિ લોકમાં, એમાં દયારામની ગરબીઓ કઈ ઊંચાઈએ પહોંચી છે એમની એણે બહુ સરસ વાત કરી છે. રામનારાયણ પાઠકે દયારામ વિશે કહ્યું છે, માધુર્યમાં, લાલિત્યમાં, તરંગલીલામાં દયારામને ટપી જાય એટલે કે ચડે એવો કોઈ કવિ નથી. માધુર્યમાં, લાલિત્યમાં, તરંગલીલામાં એને ટપી જાય એવો કોઈ કવિ નથી, એવું રામનારાયણ પાઠક કહે છે. મુનશીએ પણ દયારામની વિશેષતા બતાવતા લખેલું કે ભાષાની સંસ્કારિતા, સમૃદ્ધિ કે સંગીતમાં, ઉર્મિઓની સચોટતા કે તરવરાટમાં, ભાવ વૈવિધ્યની રંગબેરંગી ચમકમાં, હૃદયગમ શબ્દ માધુર્યની મોહિનીમાં, પ્રણયના તલસાટની તીવ્રતામાં કોઈ કથનકાર ગુજરાતી સાહિત્યમાં દયારામની કલમને સ્પર્શી શક્યો નથી. આ મુનશીએ કહ્યું છે. પણ માધુર્ય, લાલિત્ય કે તરંગલીલામાં, ભાષાની સંસ્કારિતા, સમૃદ્ધિ કે સંગીતમાં, ઉર્મિઓના તરવરાટ કે વૈવિધ્યમાં કવિત્વની પર્યાપ્તિ કે પરાકાષ્ઠા નથી એ આપણે જાણીએ છીએ. દયારામમાં કદાચ મીરાના જેવા ભાવની ગહનતા નથી. એ જીવનની તરલ કોઈ ઉપર છલ્લી ઉર્મિઓમાં વધારે રાચે છે. દયારામમાં નરસિંહનું ભવ્ય દર્શન પણ નથી. દયારામ દયારામ છે અને એમની કવિતાનું એક આગવું આકર્ષણ છે. દયારામની કવિતાને એની પૂર્વ પરંપરાનો લાભ મળેલો છે ને દયારામે ભરપૂર લાભ લીધો પણ છે. નરસિંહ અને દયારામની કવિતા મોટે ભાગે ભાગવત પ્રેરિત છે, પણ દયારામ પાસે વિભાવ અનુભાવનું, પરિસ્થિતિ અને પ્રણય અભિવ્યક્તિનું જે વૈવિધ્ય છે એ તમને નરસિંહમાં એટલા પ્રમાણમાં દેખાતું નથી.
દયારામના ગરબીઓની અંદર જે આ કલાવિધાન છે એના કારણો શું? જયંત કોઠારી ત્રણ મુદ્દા નોંધે છે. એક, દયારામની કૃતિ સામાન્યતઃ એક સૂત્ર અને એક રસ રચના છે. ગજેન્દ્ર પંડ્યાએ નરસિંહ અને દયારામની તુલના કરતા એકવાર નોંધેલું કે નરસિંહની લોચન પર 4 કે 5 કવિતા છે, પણ તે કવિતામાં લોચનના વિષય ઉપરથી કવિ મુખની મોહકતા વર્ણવવા બેસી જાય છે. દયારામ એ જ વિષયને વળગી એક અનેરી અસર ઊભી કરે છે. એટલે દયારામની રચનાઓ એક સૂત્ર અને એક રસ હોય છે. અતિ ઉચ્ચ કોટીના ઉદ્ગાર દયારામની કૃતિમાં નથી જડતા, પણ દયારામની આખી રચના રસની એક ભૂમિકાએ અને એક કક્ષાએ ચાલતી હોય એના કારણે ભાવ જે છે એ રેળાઈ નથી જતા, ફિક્કા નથી પડી જતા, વિખેરાઈ નથી જતા, કશું ઉભડક કે અધ્ધર કે અછડતું પણ લાગતું નથી, જે નરસિંહમાં કે મીરામાં ક્યારેક એવું અછડતું રહી જતું હોય એવું લાગે છે. સુઘડ સફાઈદાર ભાવ પોષક રચના વિધાન એ દયારામનો એક વિશિષ્ટ કવિ ગુણ છે. દયારામના કલાવિધાનની બીજી લાક્ષણિકતા, પહેલી કઈ? તો એક સૂત્ર અને એક રસ રચના, એના કારણે વિખેરાઈ નથી જતી. બીજી લાક્ષણિકતા જયંત કોઠારી કહે છે ભાવ વિચારનો રસિક ચમત્કારિક વળાંક. ભાવ પલટાની આ યુક્તિ નરસિંહમાં ક્યાંક જોવા મળે, પ્રીતમ નામના કવિમાં પણ એકાદ ઉદાહરણ મળે, પણ દયારામ તો વારંવાર આ ભાવ પલટાનો અતિ કુશળતાપૂર્વક ઉપયોગ કરે છે. આ એમનું રસિક ચાતુર્ય છે. મોઢાનો ભાવ જુદો અને હૃદયની લાગણી જુદી. આખા કાવ્યમાં જે કૃતક કોપ ગોપીનો દેખાતો હોય, રીસ, તિરસ્કાર, ઈર્ષાનો ભાવ, એ બધું છેલ્લે અચાનક જ એનો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ સાબિત થાય. દાખલા તરીકે શ્યામ રંગ સમીપે ન જવું, એ કેટલા બધા કાળા પદાર્થોને છોડતી જતી ગોપી છેલ્લે એવું કે દયાના પ્રીતમ સાથે મુખે નેમ લીધો, મન કહે પલક ન નિભાવું. એટલે નેણ નચાવતા નંદના કુંવરને પાધરે પંથે જા એમ તુચ્છકારતી ગોપી છેલ્લે કાનમાં કહી દે, શીદ હઠીલા અટકે, હું તો તારી જ છું સદા. મોહનને મારગડો મૂકવા વિનવતી ગોપી પાછું એવું કે નહીતર મારા મુખની ખાશો ગાળજો, એવી ધમકી આપે. તો આ જે મીઠો પ્રણય કલહ છે, રાતલડી કોને સંગ જાગ્યા એમ ઈર્ષા ભાવથી ઉલટ તપાસ કરે, પણ પાછી જાત તો એને જ સમર્પે. આ પ્રકારના ભાવ પલટા દયારામમાં તમને સૌથી વધારે જોવા મળે. રોષ કે રીસ બનાવટી છે એની પ્રતીતિ આપણને ગોપીના ઉદ્ગારમાંથી જ થઈ જાય છે અને એ જ એમની રચનાઓનો ચમત્કાર અને કાવ્યનો રસ છે.
દયારામના કલાવિધાનનું ત્રીજું લક્ષણ એ એમની ગરબીઓનું નાટ્યાત્મક ઉર્મી કાવ્યનું સ્વરૂપ. ગજેન્દ્ર પંડ્યાએ લખ્યું છે કે દયારામ સખીના મોંએ બીજી સખીને કેવડાવે છે. નરસિંહ કૃષ્ણ અને ગોપીની કથા લખે છે, દયારામ સંવાદની અંદર મૂકી આપે છે ને એટલે આખું જગત નાટ્યાત્મક થઈ જાય છે. દયારામની ગરબીઓ સામાન્ય રીતે કોઈ પાત્રના ઉદ્ગાર રૂપે લખાય છે. મોટે ભાગે ગોપીઓ ક્યારેક કૃષ્ણ, ક્યારેક ગોપીની કોઈ સખી, ક્યારેક રાધા, અને આ ઉદ્ગાર પાછા સામેના પાત્રને સંબોધાયેલા છે. ગોપી કૃષ્ણને અથવા પોતાની કોઈ સખીને ઉદ્દેશીને, ક્યારેક ઉદ્ધવને, ક્યારેક પેલી વાંસલડીને ઉદ્દેશીને પોતાની વાત કરે છે. અને આ રીતે આ કાવ્યો સંબોધન કરતા કાવ્યો છે, સંવાદ કરતા કાવ્યો છે. પાત્ર હવામાં ઉદ્ગાર નથી કરતું, આત્મચિંતન પણ નથી કરતું. એની સામે કોઈક ઊભું છે અને એની સાથે એનો વાર્તાલાપ ચાલી રહ્યો છે. આના કારણે એક નાટ્યાત્મકતા ઊભી થાય છે. નેણ નચાવતા નંદના કુંવર પાધરે પંથે જા એમ ગોપી જ્યારે કે ત્યારે આપણને માર્ગ રોકીને ઉભેલા કૃષ્ણ દેખાય છે અને એની નાચતી આંખો પણ આપણે જોઈ શકીએ છીએ. ઘણીવાર દયારામ બે પાત્રોના સંવાદ રૂપે લખે છે. કૃષ્ણ રાધાના કેટલાક સંવાદો છે, ઉપરાંત વહુજીને શીખ આપતી સાસુ અને સાસુને જવાબ આપતી વહુ, એ રીતે પણ દયારામ સંવાદનું આયોજન કરે છે. લોચન અને મનના ઝઘડા રૂપે પણ એ સંવાદનું, અને એ રીતે એમની આ ગરબીઓ નાટ્યાત્મક ઉર્મી કાવ્ય બની જાય છે. સંવાદાત્મક રચના વિધાનનું દયારામને કેટલું આકર્ષણ હતું એનો ખ્યાલ એમના અન્ય પદો, એ ભક્તિબોધના હોય, નીતિના હોય, એના પર નજર કરશો તો પણ આવશે. શ્રી કૃષ્ણને સંબોધાયેલા પદ ઘણા છે અને ચિત્ત કે મનને સંબોધાયેલા પદોનું પ્રમાણ પણ ઠીક ઠીક છે. આ જૂની પરિપાટી હતી, પણ આપણું ધ્યાન ખેંચે છે એ દયારામમાં આ શૈલીનો કંઈક સૌ વિશેષ વધારે ઉપયોગ. અહીં હવે ગોપીનું ઓઠું નથી, એટલે જાણે સીધો દયારામનો અવાજ આપણને સંભળાય છે, જે ગરબીઓમાં નહોતો સંભળાતો તે અહીં સંભળાય છે. ચિત્તને સંબોધીને ન લખ્યું હોય ત્યાં પણ દયારામનો મિજાજ તો જાત સાથે વાત કરવાનો દેખાઈ આવે. એક સૂત્ર, એક રસ, એક રસ રચના વિધાન, ચમત્કારક વળાંકનો કલાકસબ અને વૈયક્તિક લાગણીના ઉદ્ગારની અભિવ્યક્તિ શૈલી, સંબોધન અથવા સંવાદ પરિણામે એક નાટ્યાત્મક નિરૂપણ, આ બધું દયારામને ભક્ત કવિ નહીં પણ એક કવિ દયારામ તરીકે સ્થાપી આપવા માટે પર્યાપ્ત છે.